હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
કેટલા?
સાચું મળે.
ત્રણ હાચા.
હમ તમારામાં છે, તમે કેટલા ભાઈ?
બે.
લો, બાપોને ત્રણ ભાઈ, તમે બે ભાઈ. બૂન ખરી તમારે બાપાની બન કેટલી?
હા, યન એક.
લો, બધું જમણા હાથે જ લઈએ, ડાબા હાથમાં નહીં રાખવું. રાખે કઈ રીતે ડાબા હાથમાં ગણા. રહેવાનું ખેરાલું
ના, બાજુમાં ગામ નંદાલી, ત્રણ કિલોમીટર થાય.
કઈ? હા, નંદેલી વંદરાવન ચોકડી પર.
હા, બસ એના પાછળ એ મંદિર પાસે.
અને એક તળાવ નહીં, બે તળાવ હવે. એ મને એવું કે
અમારે તો એ ગોમનું છે.
એ આ મત્સ્ય ઉદ્યોગ વાળું જોઈએ.
ના, અમારા ગામમાં કશું નહીં થતું.
આજે મત્સ્ય ઉદ્યોગ નંદેલીમાં
ના, એ બહારનું તળાવ, એ તો હાથ ગોમોની સીમન લાગે. મોટું તળાવ.
તમારે તમારે લાગત સીમ તો એ તળાવ તળાવ જ છે ને.
હા, તળાવ
અને આ તમારા ગામનું તળાવ એટલે છે.
બે છે ને, બે છે.
હમ તમારો હક લાગતો છે ને તળાવમાં, મત્સ્ય ઉદ્યોગ વાળા તળાવમાં નંદેલીનો હક તો લાગે ને.
ના, અમારું લાગે ના, પણ અમારું ખેતર બાજુ ખરો, હક બાજુના ગામનો લાગે.
એક બે
હકના કાઢવાના નહીં.
બે ને બે ચાર. જમીન ચલાવી ગયા
જમીન અમારે પોતાની પંદર વીઘા.
તમારા ભાગમાં કેટલી
જમીન હજી વેચી નહીં, ઊણ જ વાવેતર એટલે હાલ ઊનનું વર ભેગું છે જમીન.
ભાગ પડશે? ચીલી આવશે.
આઠ વીઘા, હાથ આઠ વીઘા જેવી.
હા, પૂરી સાત વીઘા નહીં આવે બાપુ,
હા,
હા
આમાં ભાઈ સો વીઘા આવતી છે.
હા, સાત.
હા, ભાઈ કોનું મરી ગયું?
ઓકે.
પછી તો અમારા કુટુંબ ત્રણ ભાઈઓ છે, એમાં તો કોઈ નહીં. ત્રણ ભાઈ છે એમાં નહીં. અમારા કુટુંબમાં ખરો મહેલા.
હમ મહેલામાં એટલે કેટલું સીટું
મહેલા એટલે ત્રીજી પેઢી જેવું થાય.
તો હું ઓળખતો નહીં. મને મારો ભગવાન એવું કે ઘર તમારું ઘર જે જગ્યાએ છે આપણે જોયું નહીં ને ભાઈ, હજુ પગે નહીં ને અંદર નીચે બાજુ આવી બોર્ડે જોયું નહીં કે અંદર ખાલી.
ના, હું એ વિડીયો જોઈને જાય છે.
હા, અરે મારો ભગવાન એવું કે તમારા ભાઈ
નામ જ આવે. હા મળે, હા મળે.
નહીં જોયું કહું, આ પાટ ઉપર ખોટું ના બોલાય.
નહીં નહીં જોઈ મળે, નહીં જોઈ.
પણ મારી છોકરીનો રોમ એવું કે કે તમારા ગામમાં આવવું પડે, એટલે પેલા ઢાળ આવવું પડે, તો ઢાળ આવે.
હા, ધાર સામાન્ય આવે ગામમાં જ બે.
હા, પણ ઢાળ આવે પછી તમારું બસ સ્ટેન્ડ જે કહેતા એ આવે. પણ જે બસ સ્ટેન્ડ આવી આગળ જે ચોક પડે પડે બસ સ્ટેન્ડ થી આગળ,
બસ સ્ટેન્ડ. હા, એ ગોદડું છે ગોમનું.
હા એ પડે. હા એટલે એ હાનું ઝાડું ભૂવો
એ હાલ નહીં, પહેલાં હતું.
હાનું હતું, વલ્લો હતું, શું હતું?
લેબડો.
હે એટલે ચોરા વચ્ચે વચ્ચે હતું, વચ્ચે વચ્ચે જ હતો ને.
લેબડો. સો વચ્ચે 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 વચ્ચે.
આ ગોદરું કહેવાય એ તમારો.
હા, વચ્ચે વચ્ચે
હમ
સાચું મારી.
ગોદડા.
આ એક ઓમ રસ્તો જે ફંટાય જે બસ સ્ટેન્ડ થી, મને નહીં જોયું, પણ બસ સ્ટેન્ડ થી જે આપણો ઢારથી આવ્યો બસ સ્ટેન્ડ આવ્યું, બસ સ્ટેન્ડ થી ગોદરું હોય, એક રસ્તો ઓમ ફંટાય, રસ્તા જે તમારા ઘરમાં આવે ને.
એ જ આવે એ રસ્તા ઉપર અમારે મેલ્લો આવી જાય. એક રસ્તા, ત્રણ રસ્તા પડે છે.
હા હું ખબર પડી એક ત્રણ પડી ચારે તો મારો ભગવાન મને કહેવા દે. પણ મને એવું કીધું કે જેવા બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ ગોદરું હોય ગોદરું આ રસ્તો ફટાય એટલે તમારે મહેલો આવે. સાચું?
સાચું સાચું મારી.
સાચું મારી સાચું.
ધણી કબૂલ કરે એટલે સાચું મારે.
અને એક રસ્તો પાછો હું ઠોમો પડે પડે અને ત્રીજો જો પડે.
હા, બે રસ્તા પડે. એક સીધો બસ સ્ટેન્ડથી આવે એટલે સીધો પહેલાં નાકામથી આવે અને એક ગોધરા થઈને જવાય.
હા
સાચું મારી.
અને તમારો મહેલો ચાલુ થાય ઓમ ફરીને આવે ને તો પાછો તમારા મહેલામાં અવાય.
બરાબર.
રાખજો જે બાદ ફરી ઓમ ફરીને આવે ને તો મહેલામાં અવાય.
હા,
ઓયથી જ્યાં ને ગોદરેથી તો ફરીને મહેલામાં તો અવાય
આવાય આવાય આવાય.
અવાય ને. એટલે મન નહીં ખબર, અમારો ભગવાન કે. અને મારા રોમે રજા આલી છે કમા ભાઈ.
હા મારી.
એક બે ત્રણ ચાર ને પાંચમો નંબર ઘર કોનું?
અમારી લાઈનમાં
હા ગણી રાખજો તમે તાર બિંદાસ. એ બોલ
એમાં કુટુંબમાં જ છે.
કમા ભાઈ રસ્તો આવી ગયો, લાઈન ચાલુ થઈ ગઈ, પણ તમારા ઘેર લાઈટ નો ધોબલો છે ને નજીક લગાવવો પડે તો તમારા ઘરની વાત છે, લાઈટ નો ધોબલો કેટલો છૂટો?
હા મારી.
એ અમારે ઘર આવે એના બાજુમાં એક ઘર છે, એના બા એના અડીને જ છે દિવાલે.
હમ તો ગલી કેટલો પડે? આ લાઈન પૂરી થાય એકણ પડે, આગળ પડે રસ્તો? લાઈન પૂરી થાય તાણે પડે રસ્તો.
ના, સીધે સીધે અમારે જે રસ્તો વચ્ચે છે, બે બે લાઈનો વચ્ચે, એ ગલી જેવો જ છે.
હા તમારું ઘર આશરે છે નંબરનું હશે?
આમથી ગણીએ તો એક
ગોદરેજ બેઠા એથી જ ગણવાનું, આમથી નહીં ગણવાનું. અહીંથી બેઠા એથી
એક બે ત્રણ ચાર પાંચમા.
તે શું કીધું તું?
બસમાં.
તો વિચારવું પડે ને. તમે કુટુંબનું ઘર હતું. હા ગોદરેજ બેઠા પાંચમો નંબર ઘર કોનું?
ના, પાંચમા નંબરનું મારે બીજાનું વચ્ચે ખાલું હોય એક.
હા કોનો પ્લોટ?
એ અમારા કુટુંબમાં થાય, ત્રીજી પેઢી. પેલો અમારું થાય.
એક ઘર ગણીએ, ખાલું કદાચ ખાલું ના ગણીએ તો નંબર કયો?
ઘર ગણીએ તો અમારું ચોથું થાય, ચોથું.
તો પાંચમું. અને પ્લોટ ગણીએ તો
પ્લોટ ગણીએ તો છઠ્ઠું.
છઠ્ઠું, બે પ્લોટ ગણીએ તો
હા,
એ બોન રવ પણ મમ કોનું?
રવ ઉપર તો બે ત્રણ નામ રતુ રજુજી હશે ને રતુજી હશે.
હા, તમારા ઘરની વાત છે, કુટુંબમાં નહીં જોવું, આપણા ઘરમાં જુઓ.
અમારા ઘરમાં
હમ દાદો દાદી એક વસ્તુ, અને બે તમે જે ભાઈ હોય બે, અને બાપાને ભાઈ, કુટુંબને નહીં જોવાનું મારે.
અમારા કાકાના છોકરા.
ચાઉંડ કોની?
સામાન એવું ખબર નહીં, ખબર જ નહીં આગળથી.
હા, ચમ કેવા કેવા તમે?
પરમાર.
હા,
પરમાર
મને ચાઉંડ ચમ દેખાણી છે? હા, ઠાકોર ને તમે દરબાર એટલે પરમારમાં આવે ને?
દરબાર. હા,
ભાઈ પરમાર નો કુળદેવી આવે,
ચાર પરમારના હરસિદ્ધિ આવે.
સરસીદી આવે, અને ચામુંડ આવે.
ચામુંડા હરસિદ્ધિ.
પણ ડાયરેક્ટ મને ખબર નહીં તમે ચેવા દરબાર છે, પણ મને ચાઉંડ દેખવાની એટલે ભૂલી ગયો.
એટલે મને તો કીધું ના કે કુળદેવીનું કોઈ ખબર જ નહીં.
હા, ચેવા પરમાર એ ખબર નહીં, ચેવા પરમાર તમે?
જગદીશ પરમારમાં ચામુંડા આવે.
ખેર પરમાર
એ બોન
ચાર પરમારમાં હરસિદ્ધિ આવે. જગદીશ પરમારમાં ચામુંડા આવે.
દાર પર મારા ઓમય આવવાના.
એટલે જગદેવ પરમાર જ આવે.
તમે
જગદેવ પરમાર એટલે ખેર પરમાર.
મને ચાઉંડ દેખવાની.
વડેલામાં ખામી ના હોય, તને ચાવણ દેખાણી સાચી.
એ પૂછ્યું ને કઈ સમાજ છે તો મને ખબર નહીં.
સાચું સાચું મારી.
અમારો ભગવાન ચાઉંડ દેખાય અન ચાઉંડ હશે તો ભગવાનના ઘરનું ખોટું ના થતું. એ રોમ આમાં ભાઈ બોલો શું થાય હજુ ગણવાનું પછી ગણશું.
વેણ વેણ.
હા ભાઈ ગમા બતાવી દેજો.
એ માં
અમને ખબર તમે ઓડકર લો બધી દેખાય અમને.
બિહારે બિહારે હું બેઠા હું બેઠા છ લાખનું.
હા હે
હા ભાઈ, તમારી માતા જણાવો, તમારી કુળની દેવી જડીએ.
બોલો ભાઈ.
હા ભાઈ,
હા, તો ખબર જ નહીં.
હા
આજ પાંચમી પેઢીની ખબર નહીં. એક
અન મારો ભગવાન કરો અને ચાઉંડ કોડ દેવું તમને પ્રૂફ આલવા દે. મારો આ દીવાનો ભગવાન હું પ્રૂફ આલ દઉં પછી.
બસ તો એ જ
હા
સાચું મારે.
કારણ મને તો હર્ષ
કમા ભાઈ અન મારી જોગણીના રોમ એવું કે મને ઢાળ દેખવાનો છે ને બરોબર ચોથું પાંચમું તમે ગણતા હશો, પણ જો મારી જોગણીના રોમ ગણવા દીધું હશે તો પેલા એક લેબડો તો તમારો ગોદરે દેખાણો, હવે તમારા વાહમાં લેબડો દેખાણો.
હા મારી, સાચું મારી,
હતો હતો જૂના
હા તો
સાચું મારી.
ઘર, જૂના ઘર આગળ હતો.
અન ઘર પડી ગયું લે, તમારું ઘયડું ઘર પડી ગયું.
એ ખબર નહીં આવે.
હા અન આવો મારો ભગવાન કે ગોડો આનું મગજ કોનું થાય જતું રહ્યું
એ તો હું તમારે વાત નથી કરી સવારે. મારા ભાઈને આવું
મને નહીં ખબર,
એ તો આ ભાઈ હારી વાત થઈ ગઈ.
કરતો આ
મને
એ
વાનારી વાત.
કોઈ ખબર નહીં.
ભાઈ બીજા ગામનો કહો, એનો નહીં.
આ ભાઈ ખાલી મને વાત નહીં થઈ.
એ અમારા ભાઈ, અમારા ભાઈ છે ને
હા
હું એ બીજા ગામનો પણ
રહેવાના જ એવું છે, પી પી કરે, મગજ જ નહીં આવે, ધંધો બંધો નહીં કરતા.
આ ભાઈ મને કોણ ચોથી આવવાનું એ આપણને નહીં ખબર હો. આ પાટની છોકરા આ તમે હાલ બોલે હું ફોન કર્યો, આ ભાઈ કીધું કો ફોન મને એવું કીધું કે
એટલે મને તો ફોન
અમે બધા તારા જેવા જ છીએ.
મગજની તકલીફ છે, મગજની તકલીફ હોય તો આ ચાવનું રાખ ભાઈ, નકર નહીં.
આ તો આવીએ જ.
તમે આ ફેરવતું આવવાના અરે ભાઈ તો મેં કીધું
કોઈ ફોનમાં કશું કહેવાનું જ નહીં.
એ એ મગજની તકલીફ ઇવન છે એટલે પેલા કમ્પ્લીટ હતા,
હા, જે હોય હાલો હાલ છે.
હાલ એવું જ છે, હાલ એવું જ છે.
હા, તો આ ચાઉન કુળદેવી સાચી અન બરોબર ચાઉન ખોળવા દીધી છે ને ત્રણ ડોહા કીધા છે. તો બે બેરો કોને કરે?
બે બહેનો અમારા દાદાના ભાઈ હતા ને, કાકા બના અમારે એને કર્યા.
અન દાદાના ભાઈનો વસ્તાર ખરો? દાદાના ભાઈની વાત છો હગ્ગા બોલો.
એકને નતો, એકને છ ભાઈ.
હા, કેટલા ભાઈ હતા? હા, એ નતો ને? હા,
સાચું મળે.
એ ગમે તે કારણ થયું ખબર નહીં, બારોટા ચોપડા છ હતા, એમાંથી પોચ જ ગણાય ગયા.
અન હજુ એમ જે પોચ તમે ઘણા પોચનો વસ્તાર હતા ને?
હા,
હા, હજુ એક ઘર બાર તમારું, એક ઘર બાર, એ ગોમ બાર, એટલે નંદાલી કીધું, નંદાલી બાર એક ગોમ ઘર તમારો ભાઈ ફોડા તો ખબર હોય ને આપણને.
નંદ્યા. હા, એક છે અમારા ગામમાંથી ભોણે જ દાવા જતા રહ્યા છે.
સાચું મળે.
હા, હું તો કહું વણી દાવા જ્યાં ગમે તે જ્યાં હોય, પણ તમારું ઘર બાર
સાચું સાચું. ગમે તે આવે જ્યાં કમાવા ગયા બહારથી
એટલે વ્યવહાર દુકાન બંધ થઈ ગયો ને એમનો.
એ તો હવે એવાનું થઈ ગયું બધું.
હા, એટલે શું કહેવાય ભાઈ બાર તો નોકરી હોય ને રહેતા બાર ના કહેવાય.
ભાઈબંધમાં બહાર કહેવાય.
ના, એ નહીં, આ તો ત્યાં જ જતા રહ્યા.
હા
ઈવન મોમાના ખોળા, ઈવન મોમાના ખોળા ખોળા જતા રહ્યા.
સાચું સાચું મળે. ફોરમ બે જાય
હા, એટલે એક ઘર બાર તો જ ચાઉન કોણ દેવાના આજે નહીં,
ઘર બહાર જતું. આ પ્રૂફ આલી માતાએ તમને.
બરોબર.
અમારી કુળદેવી સાચી ખોળી એવું પ્રૂફ આલે માતા.
ના, ખબર છે ભાઈ.
આ ધીજો મારે છે કે આવું આવું થયું અને તમે કબૂલ કરો તો સાચું.
ના કે ઘણા આ સુધી હર્ષિતમાં કહેતા, ઘણા કાળકામાં કહેતા,
એ તો બધાને ખબર છે કે પરમાર ધાર પરમાર હોય એમની અરસી જ હોય એ તો બધાને ખબર હોય ને.
મને ચાઉન દેખવાની એટલે હું ચાઉન લોકો મટો તો કરવું
કરવા તૈયાર જ છીએ.
ચાઉંડ કે હું મારી માતા નહીં, ચાઉંડ કે ચાઉંડ માતા હ.
આજે કુળદેવી કે કરવા તૈયાર છીએ.
મારો ભગવાન મને બતાવે, મેં ચાઉંડ બોલી ગયો. એની રજા છે, મારી જોગણીના રોમ રાજી છે, તો આ ચાઉંડ માતા કે આપણે કરવું.
હાથ વર્ધી ફરી
તમારા જમણા પગે કોઈ વાગેલું ખરું?
ભાઈ, વાગેલું નહીં પણ આમ એ થઈ ગયેલું છે, આવું થઈ ગયેલું છે.
હા,
એના હજી હાલત થયું ખબર નહીં મને.
ના, એના સિવાય હાલ નહીં, વર બે વર ત્રણ વર ચાર વર પાંચ વરમાં જમણા જ પગે નક્કી કરી દેજો.
એના સિવાય જોરદાર એવું ટોકા આવે એવું તો
રોકાયું ને પણ કોઈ સોલાઈ ગયા હોય.
બેઠો મારો હોય આવો એવું લુલા થયા હોય આપણે એવું એટલે તકલીફ થઈ હોય તો આપણને યાદ હોય કે હારું મને વાગ્યું હતું આમ થયું.
એવું તો હવે ઘૂંટણ થયું છે એવું. એ ઘૂંટણે વાગ્યું હતું થોડું.
આ એક પરમાણ છે માતા, પરમાણ આવે
ભુવા.
સોલાણે હવે એવું તો કે માતા ચોપડી પર ખોટી હોય, તમે નહીં ગાલું લઈને જતા ડાળું એડી ગયું હોય.
એવું તો થયું નહીં, એવું તો થયું નહીં.
આપણે પડ્યા હોય ને તો આપણને ખબર હોય કે હા મળી જમણા પગે મને તકલીફ થઈ હતી. આ એક પરમાણ છે માતાનું કે એ તમને પરમાણ આલે, એ તમે કોક એક આલે, કોઈ દસ પરમાણ આલે.
અને જમીનનો એક વીઘો જડતો નહીં તમારો મન.
તમારે ત્રણ ભાઈઓની મોક આગળની વાત
ત્રણ ભાઈ વ્યવહાર જુઓ પછી કહેજો. એક વીઘાનો એક ખેતર એવું હોય કે એને શેઢો નહીં, શેઢો એટલે ચોરસમાં નથી.
હા સર. તરખોણી
ખેતર એવું તરખુણ્યું કહેવાય છે એને.
તરખોણી છે.
હા, તરખુણ્યું ખેતર છે તમારું છે તો ચાઉંડ સાચી છે ને સોનાના ભગવાન કરે તમારું હવા મહિનો તને સારું ઘેર થઈ જાય તો આવી જજો બસ.
હા બસ તાને એ જ કરવું છે. અને બાબા પેલા ભાઈનું ઠેકવાનું પડી જાય એટલે બસ.
એ તો એ હામી થાય એટલે ઠેકાણું પડે.
તમારા બાપુને કેટલા ભાઈ કીધા? ત્રણ.
ત્રણ
તમે બે, તમારે કેટલો છોકરો?
એક જ એક જ ના
હમ છોડી ખરી?
હજુ નહીં માનવામાં આવે.
કશું જ નહીં. હજુ નક્કી કરો પેલા.
નહીં, એક જ
તો એક તો હું બધા વચ્ચે મેલું, એક બાતચીત બરોબર. હવે આવ્યો નહીં આવ્યો ભગવાન જાણે, પણ મને મારા ભગવાને કીધું હતું, સમજી ગયો.
મુકા ગ્લાસ લાગી. હા, એક જ છોકરો
એક તો હા હા એક છોકરો કાયદેસર
એક જ.
હજી વાતના નહીં સમજ્યા ભુવાજી.
એટલે એક
હવા વર્ષ થઈ હવાના એવું.
આયોજન પણ હા વાતના સમજી જાઓ આખું.
હાલે એવું થયું.
હા, એમ વાત. એટલે બે ની ગણતરી થઈ.
હવા મહિનો આજથી, હવા મહિનો આજથી સારું થાય, સારું દેખાય થઈ જશે.
આ બાજુ ના આ બાજુ તમારી ઈચ્છા એવું.
પૈસાનો ફટકા બહુ આવે.
જુઓ જે હશે હવા મહિનો તમારે કશું નહીં કહેવાનું, બધું કે તમે હમા ધંધામાં ખોયા
અમે તમને કોઈ પૂછ્યું નહીં.
તો આખી માથા જડી
તો હવામાં ખોયા,
એ જ જોવાના
એ જડી એટલે બધું આવી જાય.
રિક્ષામાં હવામાં ખોયા એ કહેવડાવશે બધું
રિક્ષામાં
મને ખબર એ બધું પછી
કોઈ નોમ વગર નોમ વગર જ કરતો.
કુળદેવ નામના તો વાંધો નહીં, ના કરુલ્યા ના પાડે. કાઢી દેવું કુળદેવ નામના.
નોમ લઈને જ કરો ને ચાઉંડનું બસ.
હા બરોબર.
વેચી મારવાનો ઓમો ચડા.
હા બસ નોમ લઈને કરો ને ચાઉંડનું શું છે?
નામ લઈને કરજો. વધાવો એનું નામ.
તમને કોઈને નહીં કીધું, આપણે તમે પ્રૂફ કરી દઈએ.
આજ ખબર જ પડી,
પેલા તો તોડીને કાઢી મારવાનું.
હે.
આજ ખબર જ પડી. આટલા મસ્ત.
હવા મહિને પરમાણ છે ને.
હા, મારી મોડોતરીની જોગણી હા.